એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો.
એ
તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો. આવા દો ગાડી, આવા દો ભાઈ, આપણી ગાડી આવા દો. ના ના, એ રોકવા તો અહીંયા બધાને બોલાય ને અહીંયા અમે ધરણા પર બેસીએ અમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો આપની? એટલે આ કોની ગાડી?
હાલો,
જો ભાઈ, અમારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ, અમારા અધિકાર છે.
હા બોલ.
ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા
અરે વળીએ ને અમે, વળીએ અમે થોડું બી. અરે છે અધિકાર તમારે. મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી વાર.
જે તમારે આપવાનું એ મને લેખિત આપો. મારે કોઈ તમારી સાથે જીભા જોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ટોળા વળીને આર્ગ્યુમેન્ટ
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની.
તમે ટોળા વળી વળીને ચેકપોસ્ટો
બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
હાલો.
હા, તે કોઈ પરમિશનની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશનની જરૂર નથી.
રજૂઆત કરવા જતા હોય તમે તમે આગેવાન
તમારી કોઈ પરમિશનની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ કરો.
ગાડી આ બાજુ લઈ લો.
હા, કરી નાખો, જાઓ.
રોડ પર મૂકો.
તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
નેતા છો, તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના રોકે.
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો.
હા, તો પછી
હા, બસ, મારી ગાડી નહીં રોક ભાઈ.
એ ભાઈ,
ના ના ના, વાત નહીં કરવાની.
હા તો ભાઈ, એ રીતે વાત નહીં કરવાની.
તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારા રીતે જતા છે.
હા, તો શું કરવા શું કરવા એવું કર્યું છે?
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની ભાઈ.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમે ધારાસભ્ય છો, તમને કોને અટકાયા? તમને કોઈ અટકાયા નથી ભાઈ.
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ.
તમે ગાડીમાંથી ઉતરીને આવ્યા છો, તમને કોને અટકાયા છે?
અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
તો મને ભાઈ કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના ના,
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો.
એ તમે
તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતે આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો. ચાલો, સાઈડ કરો. બોલો બોલો.
અમે તમને રોક્યા
સારું, ચાલો બધા બેહો ગાડીમાં. ચાલો બેહો ગાડીમાં, રોકીએ નથી ને. ચાલો બેહો ભાઈ, નહીં રોકીએ, ચાલો.
ઓય, ગાડી આ બાજુ લઈ લો.
હા, કરી નાખો, જાઓ.
રોડ પર મૂકો.
તમારી કાયદાની ભાષામાં જો, અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું હોય કરી નાખો, જાઓ.
તમે રોકો છો. ગાડીઓ લઈ લો બધી આ બાજુ. તમને એ બી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોકવા.
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનું. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છીએ.
તમે અમારા રીતે જતા હતા સાહેબ, બરાબર? તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા
આ તો અટકાવેલા છે તો તો જીવવા જીવી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ તમારા મોઢું જોવાનું.
ના ના,
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચલો સાહેબ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડીમાં.
ચાલો ચાલો, ગાડીઓ ચાલો, ચાલો ગાડીઓ ચાલો,
ચાલો બેહો ગાડીમાં, રોકીએ નથી. ચાલો બેહો ભાઈ, નહીં રોકીએ.
ચાલો ગાડીઓ ચાલો.
ચાલો પોતપોતાની ગાડીમાં બેસો, ચાલો ચાલો પોતપોતાની ગાડીમાં બેસો.
હું બે બાકી અમે અમે ગુલામ છે એના નીચે એવી વાત કરો.
સ્થાનિક માણસો એના.
અમારું કામે જઈએ અમે ગમે તે સ્થાનિક માણસો ને પેલા માણસો.
તમે તમે કાયદો હાથમાં લેતા હોય તો તમે વાત કરો.